વલસાડના વાપીમાં લુખ્ખા તત્વોને કાયદાનો ડર નથી રહ્યો. શૂલપાડ વિસ્તાર અને ત્યાં જાહેરમાં યુવક પર પથ્થરથી હુમલો કર્યો. બે ગુંડાઓએ અનમોલ નામના યુવકને ઢોર માર માર્યો. પ્રવીણ પટેલ અને ચેતન પટેલે ઘાતકી હુમલો કર્યો. સોશિયલ મીડિયામાં માર મારવાનો વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ઘાયલ અનમોલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. વાપી પોલીસે બંને હુમલાખોરોને પકડતા તપાસ શરૂ કરી છે. તો આજ મુદ્દે સંવાદદાતા માનવ ઠાકોર ફોન લાઈન પર. માનવ, વાપીમાં લુખ્ખા તત્વોને જાણે કે કાયદાનો ડર ન રહ્યો હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. શું મામલો, શું કાર્યવાહી? માનવ.
અંકુર, આ જે દ્રશ્યો છે એ ઘણું બધું કહી જાય છે. દ્રશ્યો આવા આવા દ્રશ્યો સામાન્ય રીતે ફિલ્મોમાં જોવા મળતા હોય છે, પરંતુ આ જે દ્રશ્યો છે તેમાં વાપીના સુલપડ વિસ્તારમાં અનમોલ નામના વ્યક્તિ ઉપર બે ઇસમો હિચકારો હુમલો કરે છે. મામલો શું છે તે હજી જાણી શકાયું નથી, પણ બે જે વ્યક્તિ હતા અનમોલ અને જે પ્રવીણ પટેલ અને ચેતન પટેલ, આ ત્રણેય વ્યક્તિઓ વચ્ચે કંઈક જે જે બબાલ થઈ હતી ને ત્યારબાદ બબાલમાં જે વ્યક્તિ એક વ્યક્તિ તેને પકડી રાખીને બીજો વ્યક્તિ છે મોટો પથ્થર ઉપાડીને એકવાર નહીં પણ બે થી ત્રણ વાર મારે છે. અને આ જે સમગ્ર જે મારામારીની ઘટના છે, આજુબાજુ મોટી સંખ્યામાં લોકો ઉભા છે પણ કોઈ પણ તેને બચાવવા જતા નથી ને જે મારામારીનો જે આખો તમામ જે આખો જે ઘટના છે તે સ્થાનિક જે વ્યક્તિ છે તેને પોતાના કેમેરામાં કેદ કરેલો છે.
જી બિલકુલ,
હવે આ વિડીયો વાયરલ થયો છે અને ઘટનાને લઈને વાપી પોલીસે જે બંને પ્રવીણ પટેલ અને ચેતન પટેલને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા છે. પરંતુ જે ઘટના છે અતિશય ક્રૂર ઘટના કહી શકાય, કારણ કે એક વ્યક્તિ જે રીતે તેને પકડી રાખે છે અને બીજો વ્યક્તિ વારંવાર મોટા પથ્થરથી તેને મારે છે.
જી બિલકુલ
અત્યારે જે અનમોલ છે તેના શરીર પર ઘણા બધા ફ્રેક્ચર થયા છે અને તે સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે છે. જી.
બિલકુલ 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 માનવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.